નમસ્કાર મિત્રો, મંદિર નહીં ભૂવો ખરાબ હોય, આ શબ્દો છે ગેનીબેન ઠાકોરના. આક્રોશ યાત્રા ગુજરાતમાં ફરી રહી છે, બનાસકાંઠામાં છે અને આ આક્રોશ યાત્રા દરમિયાન ગેનીબેન ઠાકોરે બનાસકાંઠામાં એ શબ્દો કહ્યા કે જે શબ્દો સાંભળી કદાચ ઘણા કોંગ્રેસીઓને પણ વિચાર આવતો હશે કે ગેનીબેન ઠાકોરે કોને ભૂવા કહ્યા. વાત એ છે કે આજની તારીખે કોઈ ન કહી શકે કે કોંગ્રેસના નેતાઓ પક્ષ પલટો નહીં કરે, આ નેતા પક્ષ છોડીને નહીં જાય. વાત એ છે કે 2017થી 2022 વચ્ચે અઢળક મોટા નેતાઓ પક્ષ છોડીને ગયા. 2022થી 2024 લોકસભા ચૂંટણી વચ્ચે પણ અઢળક નેતાઓ ગયા અને હજુ પણ એ પ્રવાહ શરૂ છે. વાત એ છે કે ગેનીબેન ઠાકોરે પોતાના ભાષણમાં વંડી પર બેઠેલા નેતાઓને કહી દીધું કે વંડી ટપતા પહેલા વિચારજો, પક્ષ પલટો કરતા પહેલા વિચારજો, તમારી કયા પ્રકારની પરિસ્થિતિ થઈ શકે છે એ ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા નેતાઓને પૂછી લેજો. અને ત્યાં સુધી કહી દીધું કે મંદિર ખરાબ નથી હોતું, ભૂવો ખરાબ હોય છે. સાંભળો ગેનીબેન ઠાકોરે શું કહ્યું.
બનાસકાંઠા જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ એ ગેનીબેન ઠાકોરને બનાવવામાં આવે છે અને પ્રદેશના મહામંત્રી લક્ષ્મીબેન કરડને બનાવવામાં આવે. એટલે અહીંયાથી અમારી શરૂઆત થઈ છે. નવ નવ ચૂંટણીઓ આ પાર્ટીએ લડાઈ છે. વચમાં 2003માં 4માં એક કોઈ કારણોસર થોડીક ગેપ પડી સાહેબ, 2 વારની 1.5 વારની, તો અમે કાયમ ગઢવી સાહેબને સાના સાના કાકરા દિનેશભાઈ કે સાહેબ કાંઈ નહીં જોતું પણ કોંગ્રેસમાં લ્યો ને પાછું ફાવતું નહીં એમ. એટલે મહેરબાની કરીને કોઈ ભૂલ ના કરતા, ચાહે ફાવે એમ નથી. આમ ખાલી અમે તાલુકા પંચાયત બનાવી, હું તાલુકા પંચાયતની પ્રમુખ હતી, છતાં પણ પાર્ટી વગર એક 1.5 વાર માટે નહોતું ફાવતું. એટલે માથી સેટા કોઈ દાતા નહીં એવી બે હાથ જોડીને વિનંતી. યા તો ગોડાઉન હોય, એ પરંપરા ચાલી આવે છે કે પહેલા જે ઘરનો જે છોકરું હોય એ જ વાલું હોય અને બહારથી આવેલા હોય ગોડાઉન એને એ પ્રમાણે જ રાખતા હોય. એટલે આપણા ઘણા બધા લોકો જે ગયા છે એ પણ ક્યાંક ને ક્યાંક કહે છે ક્યારેક દુઃખી થઈને કે ગેનીબેન આ બાજુ ઓછું કોઈ કરતા નહીં, મહેરબાની કરીને સુખી થવું હોય તો. એટલે હવે એ લોકોના એના ઉપરથી આપણે નક્કી કરો કે જો એ એટલા અહીંયા એટલી રીતે ઓલા હોય તો એ રીતે હેરાન થતા હોય તો આવો કોઈ નાનો મોટો કોઈના મગજમાં ક્યારેક. અને બીજું આ એક હું એક વિનંતી અને એક બધાની સાથે એક ખેલદિલી પૂર્વક કહું છું કે માં કોઈ પણ મંદિર હોય ને મંદિર, તો એ મંદિરમાં બેઠું જે દેવ હોય, ભગવાન હોય, એ મંદિર હોય, મંદિર ખરાબ ના હોય. ચારેક સમય સંજોગે કોઈ ભૂવો ખરાબ આવી જાય પણ આખું મંદિર કોઈ ખરાબ હોતું નથી, પણ એ ભુવાની લાંબી વેલિડિટી ના હોય તો બદલાતા રહે. એટલે કેવું એક સમય સંજોગે એવું કોઈક એ સ્થિતિનું નિર્માણ થઈ ગયું હોય કે વ્યક્તિગત રીતે મારે એની જોડે માફક નથી આવતું, પણ આવી ગાડી રીત ચડાયા વગર એ મંદિરની પવિત્રતા એ મંદિર જ હોય છે. અને જેને આપણને કોઈ પણ આપણે આસ્થા પ્રમાણે માનતા હોઈએ છીએ, એમ આપણે જાહેર જીવનના લોકો છીએ, તો આને આપણે એક લોકશાહીનું મંદિર માનીએ છીએ, આપણી પાર્ટીનું એને મંદિર માનીએ છીએ, તો એનું જતન થાય ને એના પ્રત્યેની વફાદારી આપણી કાયમી રહે. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આપે સાંભળ્યું કે ગેનીબેન ઠાકોરે શું વાત કરી, મંદિર નહીં ભૂવો ખરાબ હોય છે. હવે આ ભૂવો શું બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખને માનવાના કે પછી આ ભૂવો ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખને માનવાના? આ બંનેને તમે એક તરફ મૂકી દો તો પણ સવાલ થાય કે એ તો કયો ભૂવો છે કે જેનાથી બનાસકાંઠામાં ખૂબ મોટા માત્રામાં લોકો નારાજ છે. ખેર, ગેનીબેન ઠાકોર એ વિસ્તારના સાંસદ છે, એમને વધારે માહિતી હોય, એ વિસ્તારમાં ફરતા હોય, કોંગ્રેસની મિટિંગો લેતા હોય, એને વધારે ખબર હોય કે કોણ કોનાથી નારાજ છે. પરંતુ આ શબ્દો ગેનીબેન ઠાકોરે અતિ મહત્વના કહ્યા. ભારતીય જનતા પાર્ટીને પણ લપેટામાં લીધી અને કોંગ્રેસના નેતાઓને પણ ટકોર કરી કે પક્ષ પલટો કરતા પહેલા વિચારજો અને તમને કોઈ વ્યક્તિથી પ્રોબ્લેમ હોઈ શકે, પરંતુ પાર્ટી આજની તારીખે પણ એ જ છે જે પહેલા હતી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ એ લખજો કે આપની દ્રષ્ટિએ ભૂવો કોણ, આપની દ્રષ્ટિએ ખરા અર્થમાં કોનાથી બધાને વાંધો હતો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.